તો ભારતીય જનતા પાર્ટીના નગરસેવકે ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી. ભાવનગર પીજીવીસીએલની બેદરકારીના કારણે ઉપવાસની ચીમકી ઉચ્ચારી. આમરણાંત ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી. પોતાના વિસ્તારમાં વારંવાર વીજળી ગુલ થતા કરી જાહેરાત. વોર્ડ નંબર એકના નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમાએ જાહેરાત કરી. આજથી ઉપવાસ આંદોલનની ચીમકી આપી છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, પોતાના વિસ્તાર અને તેમના ઘરે જે પીજીવીસીએલની બેદરકારી છે તેના કારણે ઉપવાસ આંદોલનની ચીમકી, કયા કયા પ્રકારની સમસ્યાઓ ત્યાં થઈ રહી છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર પીજીવીસીએલની બેદરકારીની સામે ભાજપના જ નગરસેવકે ઉપવાસ આંદોલનની છે તે ચીમકી ઉચ્ચારી છે. કારણ કે કહી શકાય કે નજીવા વરસાદને કારણે જ ભાવનગર શહેરના મોટાભાગના વિસ્તારો છે તેમાં પીજીવીસીએલ દ્વારા છે તે લાઇટ લાઇટ ગુલ કરવાની જે સમસ્યા છે તે જોવા મળી હતી. ત્યારે વોર્ડ નંબર એકના નગરસેવક છે તેમને આમરણાંત ઉપવાસ આંદોલનની છે તે ચીમકી છે તે ઉચ્ચારી છે. આ જે ચિત્રા ફુલસર વોર્ડ આવેલો છે તેમનો વોર્ડ અને તેમના ઘરે વારંવાર પીજીવીસીએલની બેદરકારીને કારણે લાઇટો છે તે ગુલ થતી હતી, જેના કારણે કોઈ નિરાકરણ ન આવતા જે નગરસેવક છે તેને આમરણાંત ઉપવાસ ઉપર બેસવાની જે છે તે ચીમકી આપી છે. તેના ચિત્રા વિસ્તારમાં આવેલ પીજીવીસીએલની કચેરી છે ત્યાં આજથી આમરણાંત ઉપવાસ ઉપર છે તે આ બેસવાના છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ છે તે જાહેરાત કરી છે, જેને લઈને પીજીવીસીએલના કર્મચારીઓ છે તે દોડતા થઈ ગયા છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે. તો ખાસ વારંવાર વીજ પુરવઠો અહીંયા ખોરવાઈ જાય છે, જેના કારણે જ ભાજપના જ નગરસેવકે અહીંયા ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે પીજીવીસીએલની બેદરકારીના કારણે અહીંયા વારંવાર વીજળી ગુલ થઈ જાય છે, વીજ સમસ્યાના પ્રશ્નો થઈ રહ્યા છે. અહીંયા એ પણ થઈ રહ્યું છે કે ભાજપના નગરસેવક જ જે તે કચેરીના વિરોધમાં ઉતરી રહ્યા છે, તેમની બેદરકારીના વિરોધમાં ઉતરી રહ્યા છે. ઉપવાસ આંદોલન અને આમરણાંત ઉપવાસની તેમણે ચીમકી ઉચ્ચારી છે. આ અગાઉ પણ ખાસ ભાજપના કોર્પોરેટરથી લઈને ધારાસભ્ય સુધી પણ અધિકારીઓની મનમાની સામે ક્યાંક અવાજ ઉઠાવી ચૂક્યા છે. અને આ પીજીવીસીએલની ક્યાંક બેદરકારી સામે આવી રહી છે અને તેમનું એવું કહેવું છે કે વારંવાર યોગ્ય સમયે બિલ તો ભરવામાં આવે છે સ્થાનિકો દ્વારા, પરંતુ તેમને વારંવાર વીજ સમસ્યાના પ્રશ્નો થઈ રહ્યા છે, વીજળી વારંવાર ગુલ થઈ રહી છે અને એના જ કારણે આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. પીજીવીસીએલના અધિકારીઓને સ્થાનિકો દ્વારા નગરસેવકો નગરસેવકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી.